તો આજનો વિડીયો ખાસ એમના માટે બનાવું છું. મિત્રો, આ ઉપાય, આ મંત્ર, આ જે વાત કહેવાનો છું ને એ ખાસ સાંભળજો. ફટાફટ આમ કહેવાય ને, આમ જેવા તમે સૂશો એ ભેગા નસકોરા ચાલુ, એવી ઊંઘ આવે, પછી ક્યાં વાત રહી. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી ram, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે ઊંઘ નથી આવતી. ઘણા લોકોના પ્રશ્નો હોય છે, કરણભાઈ ઊંઘ જલ્દી નીંદર આવે એના માટેનો કંઈક ઉપાય આપો, મંત્ર આપો, શું એવી ટિપ્સ છે, ટ્રીક છે કે જેનાથી ફટાફટ પૈડા ભેગી ઊંઘ આવી જાય ભાઈ. તો આજનો વિડીયો ખાસ એમના માટે બનાવું છું. મિત્રો, આ ઉપાય, આ મંત્ર, આ જે વાત કહેવાનો છું ને એ ખાસ સાંભળજો. ફટાફટ આમ કહેવાય ને, આમ જેવા તમે સૂશો એ ભેગા નસકોરા ચાલુ, એવી ઊંઘ આવે, પછી ક્યાં વાત રહી, બરોબર છે, વગર દવાએ ભાઈ. હા, તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. તો મિત્રો, ઊંઘ ન આવવાના ઘણા બધા કારણ હોય. ઘણા લોકોને કોઈ પણ વસ્તુનો, વાતનો આઘાત લાગેલો હોય, ઘણાને વિચારવાયુ હોય, ઘણાને દિશા બદલે ઊંઘ ન આવે, ઘર બદલે ઊંઘ ન આવે, રૂમ ચેન્જ થાય, ઘણા લોકોને સિટી ચેન્જ થાય, રાજ્ય દેશ ચેન્જ થાય, ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય. મિત્રો, એકમાત્ર પ્રોબ્લેમ શું હોય ખબર છે ઊંઘ નથી આવવાનું કારણ? એ છે વિચારવાયુ. કારણ કે તમે તમારા ભૂતકાળને ભૂલી જાઓ, બરોબર છે, પાસ્ટને ભૂલી જાઓ, ભવિષ્યકાળને ભૂલી જાઓ, ફ્યુચરને ભૂલી જાઓ અને પ્રેઝન્ટમાં, વર્તમાન કાળમાં રહ્યો. પાસ્ટ અને ફ્યુચર આ બે વસ્તુ છે ને તમને જીવવા નહીં દે, તમે અત્યારમાં તમને પ્રેઝન્ટમાં નહીં જીવવા દે. જે થઈ ગયું એ પાછું આવવાનું નથી, પાછું થવાનું નથી. અત્યારે હું જે બોલું છું, જે મેં સ્ટાર્ટિંગમાં વિડીયો તમે ચાલુ કર્યો ત્યારે બોલ્યો, બરોબર, હું એ પાછું આવશે સમય? નહીં આવે. જે આવશે ભવિષ્યકાળ એ આપણા હાથમાં નથી ને, બરોબર છે. તો અત્યારના આપણા હાથમાં શું છે? આપણે જે અત્યારે સમય પસાર કરી છે એ આપણા હાથમાં છે, તો એને યાદ રાખો અને સૂતા પહેલાં બહુ વિચાર નહીં કરવાનો. મિત્રો, મંત્ર પણ છે એ પણ તમને કહેવો છે, ઉપાય પણ તમને કહેવો છે, જોરદાર તમને મસ્તીનો લાભ થાય ને આમ સૂતા વેત મસ્ત મજાની ઊંઘ આવી જાય દાદાની દયાથી ભાઈ, એવો ઉપાય દેવો છે. પણ મિત્રો, એક વાત તમારું એ કન્ફ્યુઝન દૂર કરી દઉં. ઘણા લોકોને એ પણ પ્રશ્ન હતો કમેન્ટ્સ દ્વારા કે કરણભાઈ ઊંઘની દવા ચાલુ કરાય કે ન કરાય? લાસ્ટ સ્ટેજ સુધી કંટાળી ગયા છે, એન્ડ સુધી. હવે એમ થાય છે ઊંઘની દવા સિવાય કોઈ છુટકારો નથી, ઉપાય નથી. હવે મિત્રો, હું તમને ઉપાય મંત્ર દઉં એ પહેલાં એ કહી દઉં કે મારા 2-3 ડૉક્ટર મિત્ર છે, બરોબર છે, બહુ મોટા છે, જે બહુ વ્યવસ્થિત કામકાજ છે.
હું જ્યારે એમને મળું ને ત્યારે એક બાબતની અમારે વચમાં ચર્ચા થઈ હતી ઊંઘ બાબતે. એમને કોઈક પેશન્ટ આવેલા હશે કે કંઈક હશે. મિત્રો, ઊંઘની દવા તમે માની લ્યો 1 જાન્યુઆરી, આપણે ઉદાહરણ આપીએ છીએ, 1 જાન્યુઆરીએ તમે ઊંઘની દવા ખાવાનું શરૂ કર્યું. ડૉક્ટરે તમને કીધું દરરોજ રાત્રે બપોરે એક ટીકડી, રાત્રે એક ટીકડી, બરોબર છે, દિવસની 2 ટેબ્લેટ. હવે ધીમે ધીમે ડૉક્ટર કરશે રાતની જ ખાલી એક ટેબ્લેટ. મિત્રો, 15 દિવસ જશે ને, 10-15 દિવસ, એટલે તમને એક ટેબ્લેટમાં કંઈ અસર જ નહીં થાય. એમ થાય 2 ખાવ તો ઊંઘ આવી જાય, તમે 2 ખાશો. બીજા 20 દિવસ જવા દ્યો, ફેબ્રુઆરી મહિનો આવી ગયો, તમને એમ લાગશે હું 3 ખાઉં ને તો જ ઊંઘ આવશે, 2માં કંઈ અસર જ નથી થતી, આટલી અસર નથી થતી. ધીમે ધીમે 3 ખાશો મિત્રો, પછી 4, 5, 6, 7, જેમ ધીમે ધીમે વધતું જશે. 100% હકીકતની વાત છે. ઊંઘની દવા એક લાઈફ ટાઈમ કે થોડો ટાઈમ નથી રહેતી, અસર જ એની વહી જાય છે. તમારા માઇન્ડને અસર જ નહીં થાય. 1, 2 કે 4 ખાશો ને તો એમ થશે કે હવે 5 ખાઉં છું તો કાલથી 6 ખાય, થોડોક ટાઈમ થશે 7 ખાય. મિત્રો, ધીમે ધીમે ક્વોન્ટિટી વધતી જશે દવાની. પરિણામ શું આવશે? ક્યારેક બેભાન થઈ જશો, ક્યારેક ઓવરડોઝના લીધે કોમામાં વહી જશો અને ક્યારેક પૂરું પણ થઈ જાય. ભાઈ, ઊંઘની દવા હું તમને બીવડાવતો નથી કે એમ નથી કહેતો ન ખવાય. ઊંઘની દવા બને ત્યાં સુધી મિત્રો નો જ ખવાય, હું તો એમ જ કહીશ. લ્યો ને, સાચું છે એ કહેવામાં શું ખોટું ભાઈ, કારણ કે તરત ખબર નહીં પડે, ખબર પડશે લાંબા ટાઈમે. ધીમે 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 અસર થાય છે, તરત અસર ન થાય ભાઈ, બરોબર છે. મિત્રો, બેસ્ટ ઉપાય જે તમને કહું ને, એકમાત્ર છે ભાઈ. પહેલાં તો એક મંત્ર તમને કહી દઉં, ત્યારબાદ ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, આ મંત્ર જે તમને કહેવાનો છું એ નોટ કરી લેજો. સૂતા પહેલા 11 વખત બોલજો, બરોબર છે. મંત્ર એ છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય 11 વખત બોલો રાત્રે સૂતા પહેલા. દરરોજ રાત્રે 11 વખત બોલો. મિત્રો, પછીની વાત કરીએ તો ઉપાય તમને કહું. ઉપાયમાં એવું છે, ત્યારબાદ એક બહુ મજાની વાત મને યાદ આવે છે, સાંભળજો. પહેલાં આપણે ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, ઉપાયમાં તમે જે જગ્યાએ સૂવો છો, તમારો બેડરૂમ છે, બરોબર છે મિત્રો, એ રૂમની સાફ સફાઈ, સ્વચ્છતા ફૂલ હોવી જોઈએ. હવે તમે કહેશો એનું શું કારણ? કારણ કે એ વાઇબ્સ જે કહેવાય ને, વાતાવરણની ઓરા હોય ને, ઉર્જા, એમાં બદલાવ થતો હોય. હવે તમારા રૂમમાં માની લ્યો ઉદાહરણ તરીકે કચરા છે, આડાઅવળા કપડાં પડેલા છે, બરોબર છે, ચોખ્ખો રૂમ નથી, બેડશીટ બદલાવેલી નથી, ઓશિકાના કવર એવા મેલા છે, તમને ઊંઘ નથી જવાની. હવે એકવાર તમે પાણીમાં મીઠું નમક નાખીને રૂમમાં પોતા કરો, બને તો ઘરમાં કરો આખા. હવે એ રૂમમાં પોતા કરી દીધા ત્યારબાદ તમે રાત્રે સુવો ને એના 5થી 6 કલાક પહેલાં ધૂપ તમારા રૂમમાં કરો. ધૂપ, એનાથી શું થશે મિત્રો? બની શકે તો એમાં કપૂર પણ નાખજો, જેનાથી રૂમની વાઇબ્રેશન ચેન્જ થશે, એક પવિત્રતા ચેન્જ થશે, બરોબર છે? એનાથી પોઝિટિવિટી વધશે ભાઈ. અને મિત્રો બીજી વાત કરીએ તો રાત્રે સૂતા પહેલાં પગ, હાથ અને મોઢું ઠંડા પાણીથી ધોઈ લેવાનું અને સાવ ફ્રી થઈને શાંતિથી સૂઈ જવાનું. જે કાંઈ પણ વિચારોનો ઢગલો છે, ટેન્શનનો ઢગલો છે, બહાર રોડ ઉપર ઘા કરી દેવાનો. વિચારવાનું કે એ બધું સવારે જોયું જશે, બસ શાંતિથી સૂઈ જાઓ. અને વાત કરીએ વિચારવાયુની, ઘણા લોકોને વિચારવાયુના પ્રોબ્લેમ હોય, એના લીધે ઊંઘ નથી આવતી. કહેતા હોય કે અમે સૂઈએ ને કંઈક કંઈક વિચાર આવવાના શરૂ થઈ જાય, અથવા તો કહેતા હોય છે કે અમે સૂઈએ એના 1-1.5 કલાક સુધી તો આમથી આમ આડોટવું પડે, ફરવું પડે, પછી કંઈક માંડ ઊંઘ આવે. અને ઘણાને આમ સોય પડે ને તોય અવાજ આવે ને ઊંઘ ઉડી જાય એવું, બરોબર છે? મારું પણ એવું જ છે, હું મારી પોતાની વાત કરું એટલે ઊંઘનો પ્રોબ્લેમ નથી, પણ કહેવાય ને કે સાવ શાંતિ હોય ને, 100% peacefull હોય ને તો જ મને ઊંઘ આવે. જરાક પણ અવાજ બહાર ચાલતો હોય કે કંઈક અવાજ આવે એટલે મારી ઊંઘ ઉડી જ જાય ભાઈ. ગમે એવી રાત્રે 3 વાગે કે સવારે 5 વાગે ને અવાજ મને જોઈએ જ નહીં, સાવ શાંતિમાં જ મને ઊંઘ આવે, મારું આવું છે. એટલે હોય બધા લોકોની અલગ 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 કંઈક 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 કહેવાય ને મેન્ટાલિટી હોય, સ્થિતિ હોય ભાઈ, બરોબર છે. તો મિત્રો ઉપાયમાં ધૂપ કરવાનો છે સુવાની 4-5 કલાક પહેલાં અને ઓમ નમો ભગવતે વાસુદેવાય. બીજી વાત કરીએ તો bajrangbali હનુમાનજી મહારાજને મંગળવારે અને શનિવારે દાદાના મંદિરે જાઓ, hanuman ચાલીસાના 7 વખત પાઠ કરો, મંગળ અને શનિ. અને દાદાને ગયડી વસ્તુ, ગયડું પાન છે, પેંડા છે, લાડુ છે, બરફી છે, મીઠાઈ છે, જલેબી છે, કોઈ પણ ગયડી વસ્તુ સ્વીટ દાદાને ધરો અને દાદાને પ્રાર્થના કરો, દાદા મને ઊંઘની તકલીફ છે, બસ આમાંથી મને કહેવાય ને કે તકલીફમાંથી બહાર કાઢો, દાદાને શાંતિથી આરામદાયક સુકૂનવાળી ઊંઘ આવીને એવા આશીર્વાદ પ્રદાન કરો. પછી જોજો મિત્રો, ફક્ત એક મંગળ અને એક શનિ, એક વીકમાં 2 જ દિવસ આ કામ કરો, પછી મને કહેજો શું થાય છે. અને ઘણા કહેતા હોય છે કે દિશા, આ દિશા બાજુ માથું રાખીને સુવાય, ઘણા કહે છે ઓલી દિશામાં, આ દિશામાં, આ દિશામાં. હું નથી માનતો, હોય કે ન હોય મને ખ્યાલ નથી, પણ હું નથી માનતો આ બાબતમાં. મિત્રો તમે ગમે તે દિશામાં સુવો ભાઈ, આ આખી પૃથ્વી છે ને ભગવાનની છે ભાઈ, એવું નથી કે આ દિશા જ ભગવાનની, આ દિશા જ ભગવાનની, બરોબર છે? બધું દાદાથી છે ભાઈ, એટલે ગમે તે દિશામાં સુવાય ભાઈ, એવું કાંઈ હોતું નથી. ઘણા કહે છે ઓશિકા નીચે આ રખાય, તકિયા નીચે આ રાખીને સુવાય, ચિઠ્ઠીમાં આ લખીને રાખી દો તકિયા નીચે, આ કરો આ કરો.
મને નથી લાગતું એનાથી ફરક પડે. જે પ્રેક્ટિકલ જેને કહેવાય ને, જે 100% પ્રેક્ટિકલ છે ને, એ હું તમને કહીશ અને એ જ મેં તમને કીધું છે ભાઈ. ધૂપ કરો જેનાથી પોઝિટિવિટી રહેશે. પાણીમાં નમક નાખીને, મીઠું નાખીને પોતું કરો જેથી વાઇબ ચેન્જ થશે, બરોબર છે. હાથ પગ મોઢું ઠંડા પાણીથી ધોઈ અને શાંતિથી સૂઈ જવાનું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાયના 11 વખત જાપ કરવાના છે. એક વખત ટ્રાય કરીને જુઓ, પછી મને કહેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઈબ દબાવી દેજો, બાજુમાં ડંકો પણ વગાડી દેજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. તો બસ કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, જાજુ ટેન્શન, ચિંતા, લોડ મગજમાં લઈને નહીં ફરવાનું ભાઈ. દાદાએ ધાર્યું છે એ સારા માટે જ છે એમ સમજી અને દાદા આપણા માટે સારું જ કરશે ભાઈ. આપણે એના બાળકો છીએ, બરોબર છે. તો તમારા લીધે અન્ય વ્યક્તિની આંખમાં આંસુ ન આવે એનું ધ્યાન રાખો. મોજ કરો, ન મળે તો મોજની ખોજ કરો, પણ મોજ કરો વાલા, બરોબર ને. જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી ram, હર હર મહાદેવ, જય ગિરનારી. કેવા દાદાની મોજ, ગધાડા દાદાની મોજ ભાઈ. હા.